જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો આપનો હું હૃદયપૂર્વક હું આભાર માનું છું, કારણ કે મારી યુટ્યુબ ચેનલને ત્રણ હજાર વ્યૂવર્સ અને ત્રણસો લાઇક્સ કમ્પ્લીટ થઈ ચૂકી છે. આ બધું આપ સૌના સાથ સહકારના લીધે જ બન્યું છે અને આવો ને આવો સપોર્ટ તમે મને કરતા રહેશો અને જે કંઈ પણ હું વીડિયો મૂકું તો જરૂરથી એને લાઇક્સ કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. આપનો આવો ને આવો સપોર્ટ મને મળતો રહેશે તો હું મારા મમ્મી પપ્પાનું જે સપનું છે એ સપનું હું પૂરું કરવા માગું છું અને આ સપનું પૂરું કરવા માટે આ જ આ એક પ્લેટફોર્મનું માધ્યમ છે. તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલને જેમ બને તેમ વધુમાં વધુ એને આગળ વધારો, સબસ્ક્રાઈબર કરશો, શેર કરશો અને કમેન્ટ પણ અવશ્ય કરશો. અને જો તમે આવી કંઈ કમેન્ટ કરશો તો આપણે એક વીડિયો એવો બનાવીશું જેથી અંદર તેની અંદર તમે જે કંઈ પણ કમેન્ટ્સ કરી હોય તો એ કમેન્ટ્સને હું વાંચું અને એના જવાબ પણ હું તમને આપું તેવો વીડિયો પણ મારે બનાવવાનો છે. અને આગળના વિડીયોની અંદર જે કંઈ પણ તહેવારો આવે છે, એજ્યુકેશનને લાગતા જે વીડિયો છે એ હું અવશ્ય તમારી સમક્ષ મૂકીશ. આપ સૌને અમારા વીડિયો પસંદ આવશે એવી હું આપ સૌ પાસે આશા રાખું છું અને હવે પછી નવા વિડીયોની અંદર આપણે મળીશું. જય શ્રી કૃષ્ણ.